ગુજરાતના એક નાનકડા ગામમાં, જ્યાં હજુ પણ સવારના પહોરમાં પક્ષીઓના કલરવ સાથે વલોણાના અવાજ સંભળાતા હતા, ત્યાં માધા કાકા અને શાંતાબા રહેતા હતા. માધા કાકા એટલે આખા ગામનો વિસામો. ઉંમરના થાક છતાં તેમના ચહેરા પર એક અનોખી ચમક હતી. એ ચમક હતી તેમની સમજદારી અને અન્યો માટે કંઈક કરી છૂટવાની ભાવનાની. ગામના પાદરે એક મોટું વડનું ઝાડ હતું. માધા કાકા રોજ સાંજે ત્યાં બેસતા. ગામના યુવાનો જ્યારે શહેરમાં ભણીને પાછા આવતા કે મૂંઝવણમાં હોય ત્યારે કાકા પાસે અચૂક જતા. માધા કાકા પાસે કોઈ મોટી ડિગ્રી નહોતી, પણ જિંદગીના અનુભવોનો એવો મોટો ખજાનો હતો કે ગમે તેવો ઝઘડો હોય એ બે એ બે મિનિટમાં થાળે પાડી દેતા. એક દિવસની વાત છે, ગામમાં બે ભાઈઓ મગન અને છગન જમીનના એક નાના ટુકડા માટે બાખડી પડ્યા. મામલો પંચાયત સુધી પહોંચવાનો હતો. આખું ગામ ચિંતિત હતું, કારણ કે આ બંને ભાઈઓ વચ્ચે પહેલા ખૂબ પ્રેમ હતો. માધા કાકાએ આ જોયું. તેમણે કોઈને કશું જ કહ્યું નહીં. બસ સાંજે મગનને પોતાની પાસે બોલાવ્યો અને પ્રેમથી પૂછ્યું, બેટા, આ જમીન તારી છે કે તું જમીનનો છે? મગન તો કાકાની વાત સાંભળીને અવાક થઈ ગયો. કાકાએ આગળ વધતા કહ્યું, મગન, આ માટીમાં તારા બાપાનો પરસેવો છે, લોહી નથી. અને આજે તું એ જ માટી પર તારા ભાઈનું લોહી વહેવડાવવા માગે છે? માધા કાકાના એ શબ્દો, આ જમીન તારી છે કે તું જમીનનો છે, મગનના કાનમાં ગુંજવા લાગ્યા. મગનની આંખો નીચી ઢળી ગઈ. કાકાએ એના ખભા પર હાથ મૂક્યો અને ધીમેથી બોલ્યા, બેટા, જે જમીન માટે આજે તમે ભાઈઓ લડો છો એ જ જમીને તમારા બાપાને વર્ષો સુધી અનાજ આપ્યું, જેથી તમે બેવ મોટા થઈ શકો. આજે બાપા નથી, પણ જો એ જોતા હોત તો એમની આત્મા શું કહેતી હોત? મગન કશું બોલ્યા વગર ત્યાંથી જતો રહ્યો. રાત પડી પણ મગનને ઊંઘ નહોતી આવતી. બીજી બાજુ છગન પણ ગુસ્સામાં હતો. એણે તો નક્કી કરી લીધું હતું કે સવારે કોર્ટના કાગળ તૈયાર કરાવી લેવા. બીજા દિવસે સવારે આખું ગામ ચોરે ભેગું થયું હતું. બધાને એમ હતું કે આજે તો ભાઈઓ વચ્ચે મોટી બબાલ થશે. માધા કાકા શાંતિથી પોતાના ઓટલે બેઠા બેઠા માળા ફેરવી રહ્યા હતા.
છગન ગુસ્સામાં મગન તરફ આગળ વધ્યો, પણ મગને જે કર્યું એ જોઈને આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. મગને પોતાની પાસે રહેલા જમીનના કાગળો છગનના હાથમાં મૂકી દીધા અને બોલ્યો, ભાઈ, આ જમીન તારી છે. મને જમીનનો ટુકડો નથી જોઈતો. મને મારો ભાઈ પાછો જોઈએ છે. કાલે માધા કાકાએ મારી આંખો ખોલી નાખી. હું જમીન લેવા જતો હતો, પણ જમીન તો અહીં જ રહેવાની છે. આપણે એક દિવસ જતું રહેવાનું છે. છગનના હાથમાંથી કાગળ પડી ગયા. એની આંખો ભરાઈ આવી અને એણે મગનને વળગીને રડવા માંડ્યું. ગામના લોકોની આંખો પણ ભીની થઈ ગઈ. માધા કાકાએ એક શબ્દ બોલ્યા વગર આખા કુટુંબને વિખેરતા બચાવી દીધું. પરંતુ માધા કાકાના ચહેરા પર આજે એક અનોખી ઉદાસી હતી. ગામના સરપંચે પૂછ્યું, કાકા, આટલું મોટું કામ થઈ ગયું, તમે કેમ ઉદાસ છો? માધા કાકાએ નિશાસો નાખતા કહ્યું, સરપંચ, આજે તો આ ભાઈઓ માની ગયા, પણ મારા મનમાં એક ચિંતા છે કે જ્યારે હું નહીં હોઉં ત્યારે આ ગામની જવાબદારી કોણ સાચવશે? અને મારા પોતાના ઘરે જે આફત આવવાની છે એનું શું? સરપંચ અને ગામના બે ચાર વડીલો માધા કાકાની નજીક ગયા. સરપંચે પૂછ્યું, કાકા, તમારા ઘરે આફત? એવી તે વળી કઈ વાત છે જે તમે અમારાથી છુપાવી રહ્યા છો? આખું ગામ તમારો પરિવાર છે. માધા કાકાએ ધ્રુજતા હાથે ખિસ્સામાંથી એક કરસલી વળેલો કાગળ કાઢ્યો. આ કાગળ એમના દીકરા રઘુનો હતો, જે વર્ષોથી શહેરમાં સ્થાયી થયો હતો. રઘુ ભણી ગણીને મોટો સાહેબ તો બની ગયો હતો, પણ કદાચ ગામડાની માટીની સુગંધ અને બાપની સમજદારી એના લોહીમાં ઉતરી નહોતી. કાકાએ ગળગળા સાદે વાંચ્યું, બાપુ, હવે આ ઉંમરે તમારે એકલા ગામડે રહેવાની જરૂર નથી. મેં શહેરના મકાનનો હપ્તો ભરવા માટે આપણું ગામનું જૂનું ઘર અને ખેતર વેચવાનો સોદો નક્કી કરી લીધો છે. આવતા રવિવારે હું ગ્રાહક લઈને આવીશ. તમે અને બા તૈયારી રાખજો. તમારે હવે શહેરમાં અમારી સાથે રહેવા આવવું પડશે. આ સાંભળીને આખા ચોરામાં સન્નાટો છવાઈ ગયો. જે ઘરના ઓટલે બેસીને માધા કાકાએ હજારોના ઘર વસાવ્યા હતા, આજે એ જ ઘર વેચવાની અણી પર હતું. શાંતાબા તો અંદર ઓરડામાં બેસીને મૂંગા મોઢે રડતા હતા.
એમને એ ચોકઠું, એ તુલસીનો ક્યારો અને એ ગાયોની ગમાણ છોડીને ક્યાંય જવું નહોતું. ગામના લોકોમાં રોષ ફાટી નીકળ્યો. મગન અને છગન, જે હમણાં જ કાકાને લીધે એક થયા હતા, તે બોલી ઉઠ્યા, કાકા, રઘુને કહી દો કે આ ઘર ન વેચાય. આ ઘર નથી, આ તો ગામનું મંદિર છે. માધા કાકાએ શાંતિથી હાથ ઊંચો કર્યો અને બોલ્યા, ના ભાઈ, એ મારો દીકરો છે. એણે શહેરની રોશનીમાં કદાચ સંસ્કાર ગુમાવ્યા છે, પણ હું મારી સમજદારી નહીં ગુમાવું. જો હું એની સામે ઝઘડો કરીશ તો મેં આખી જિંદગી તમને જે શીખવ્યું એનો અર્થ શું? મારે એને લડીને નહીં, પણ સમજીને રસ્તો બતાવવો પડશે. રવિવાર આવ્યો. રઘુ મોટી ગાડી લઈને ગામમાં આવ્યો. સાથે શહેરના કોઈ ધનિક માણસ હતા, જેમને માધા કાકાનું જૂનું અને વિશાળ ઘર ખરીદવું હતું. રઘુના ચહેરા પર એક અજીબ ઉતાવળ હતી. રઘુએ આવીને સીધું જ કહ્યું, બાપુ, કાગળ તૈયાર છે, બસ તમે સહી કરી દો એટલે આપણી બધી ઉપાધિ પૂરી. માધા કાકાએ શાંતિથી પેન હાથમાં લીધી. આખું ગામ શ્વાસ રોકીને જોઈ રહ્યું હતું. શાંતાબાની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. માધા કાકાએ સહી કરતા પહેલા રઘુને પાસે બોલાવ્યો અને કહ્યું, બેટા, સહી તો હું કરી દઈશ, પણ એકવાર આ ઘરની પાછળ રહેલી ઓસરીમાં જઈને જોઈ આવ. ત્યાં તારા માટે કંઈક રાખ્યું છે. માધા કાકાના હાથમાં પેન ધ્રુજતી હતી, પણ ચહેરા પર એક અજીબ સ્થિરતા હતી. રઘુ ઉત્સાહમાં ને ઉત્સાહમાં પાછળની ઓસરી તરફ દોડ્યો. એને લાગ્યું કે કદાચ બાપુએ ત્યાં કોઈ સોના મોહરો કે જૂનું ઘરેણું છુપાવી રાખ્યું હશે, જે વેચીને એ વધુ પૈસા કમાઈ શકે. રઘુ જેવો ઓસરીમાં પહોંચ્યો ત્યાં જઈને એ સ્તબ્ધ થઈ ગયો. ત્યાં કોઈ ધન દોલત નહોતી. ત્યાં તો માત્ર એક જૂની લાકડાની પેટી પડી હતી અને એની બાજુમાં દિવાલ પર એક મોટો ફોટો હતો. એ ફોટો રઘુના દાદાનો હતો. રઘુએ પેટી ખોલી. એમાં એના બાળપણના તૂટેલા રમકડા, એની પહેલી નિશાળની સ્લેટ અને માધા કાકાએ વર્ષો પહેલા રઘુને ભણાવવા માટે પોતાની જમીન ગીરો મૂકી હતી એના જૂના કાગળો હતા. એ કાગળોની નીચે એક નાની ચિઠ્ઠી હતી, જે માધા કાકાએ કદાચ રઘુના જન્મ સમયે લખી હશે. મારો રઘુ મોટો થઈને આ ઘરનો વડલો બનશે, જેની સાયામાં અમે અમારું ઘડપણ વિતાવીશું.
રઘુએ સ્લેટ અને જૂના કાગળો જોઈને ધ્રુજી ઉઠ્યો. એને યાદ આવ્યું કે જ્યારે એ નાનો હતો અને બીમાર પડ્યો હતો ત્યારે માધા કાકા એને ખભા પર બેસાડીને દસ માઇલ દૂર દવાખાને દોડ્યા હતા. એને યાદ આવ્યું કે શહેરમાં ભણવા મોકલવા માટે માધા કાકાએ પોતાની એકમાત્ર સોનાની વીંટી વેચી દીધી હતી. બહાર ચોરામાં ગ્રાહક અધીરો થઈ રહ્યો હતો. કાકા, સહી કરો ને હવે, અમારે મોડું થાય છે. માધા કાકાએ પેન કાગળ પર ટેકવી, પણ સહી કરે એ પહેલા જ રઘુ ઓસરીમાંથી બહાર દોડી આવ્યો. એની આંખો લાલચોળ હતી અને ગાલ પર આંસુના લીસોટા હતા. એણે ઝાપટ મારીને માધા કાકાના હાથમાંથી પેન ઝૂંટવી લીધી અને પેલા શહેરના ગ્રાહક સામે ઊભો રહી ગયો. સાહેબ, માફ કરજો, આ ઘર વેચવા માટે નથી. રઘુનો અવાજ ગળગળો હતો. પેલો ધનિક માણસ ગુસ્સે થયો, પણ રઘુ, તે જ તો મને ફોન કરીને બોલાવ્યો હતો. આટલી કિંમત તને બીજે ક્યાંય નહીં મળે. રઘુએ માધા કાકાના પગ પકડી લીધા અને રડતા રડતા બોલ્યો, સાહેબ, જે ઘરના પાયા મારા બાપના હાડકા અને પરસેવાથી સિંચાયેલા હોય એની કિંમત લગાવવાની મારી ઓકાત નથી. હું તો આંધળો થઈ ગયો હતો કે મને ઈંટો પથ્થર દેખાતા હતા, પણ આ તો મારું અસ્તિત્વ છે. આખું ગામ આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર થઈ ગયું. શાંતાબાના મુખ પર હળવું સ્મિત આવ્યું, પણ માધા કાકા હજુ મૌન હતા. એમણે રઘુને બેઠો કર્યો, પણ એના માથે હાથ ન મૂક્યો. કાકા બોલ્યા, રઘુ, ઘર તો તે બચાવી લીધું, પણ તારા મનમાં જે શહેરની હવા ભરાય છે એનું શું? તું અહીં રહેશે કે ફરી એ જ ચક્રમાં ફસાઈ જશે? રઘુએ કંઈક એવો નિર્ણય લીધો જેની કોઈએ કલ્પના નહોતી કરી. રઘુએ રડતા અવાજે પણ મક્કમતાથી કહ્યું, બાપુ, હું શહેર પાછો તો જઈશ, પણ ઘર વેચવા માટે નહીં, મારું રાજીનામું આપવા માટે. મને સમજાયું છે કે જે શહેરે મને મારા મા બાપના આંસુ ન દેખાવા દીધા એ શહેર મારા માટે નકામું છે. હું અહીં આવીશ, આપણી જમીન ખેડીશ અને તમારી સેવામાં રહીશ. ગામ આખું હરખાઈ ગયું, પણ માધા કાકા હજુ શાંત હતા. એમણે રઘુની આંખોમાં આંખ પરોવીને પૂછ્યું, બેટા, તે આવેશમાં આવીને નિર્ણય તો લઈ લીધો, પણ તારી વહુ અને તારા છોકરા શું એ આ ધૂળ અને ગાયોના છાણ વચ્ચે રહી શકશે? તારો આ નિર્ણય ક્યાંક તારા સંસારમાં આગ ન લગાડે એ જોજે. સમજદારી એને જ કહેવાય જેમાં કોઈનું નુકસાન ન હોય. રઘુ થોડો વિચારમાં પડ્યો. એને એની પત્ની સુરેખા યાદ આવી.
જેને શહેરની ઝાકઝકમ ઝાક જમાળ બહુ ગમતી હતી. માધા કાકાએ બહુ ઊંડી વાત કરી હતી. એ જ વખતે ગામના પાદરે એક ટેક્સી આવીને ઊભી રહી. એમાંથી સુરેખા અને રઘુનો આઠ વર્ષનો દીકરો આયુષ ઉતર્યા. રઘુ ચોંકી ગયો. સુરેખા, તું અહીં અત્યારે? સુરેખા પાસે આવી અને માધા કાકાના પગે લાગીને બોલી, દાદા, રઘુએ તો કદાચ પસ્તાવો હવે કર્યો, પણ હું તો ક્યારની સમજી ગઈ હતી. રઘુને એમ હતું કે હું શહેર છોડવા તૈયાર નહીં થાઉં, પણ જે ઘરમાં વડીલોના આશીર્વાદ ન હોય એ ઘર ગમે એટલું મોટું હોય તોય મને એ સ્મશાન જેવું લાગે છે. મારે મારા દીકરાને આ માટીના સંસ્કાર આપવા છે. એને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી તમારી વાર્તાઓની દુનિયામાં મોટો કરવો છે. આખું ગામ હર્ષના નાદથી ગાજી ઉઠ્યું. માધા કાકાની આંખમાંથી પહેલી વાર આનંદના આંસુ વહ્યા. એમણે રઘુ અને સુરેખા બંનેના માથે હાથ મૂક્યો. પરંતુ આ ખુશીની વચ્ચે જ માધા કાકા અચાનક લથડ્યા. એમનું શરીર ધ્રુજવા લાગ્યું અને એ ઓટલો જ બેસી પડ્યા. રઘુએ ગભરાઈને એમને પકડ્યા. બાપુ, શું થયું? માધા કાકાએ હાંફતા હાંફતા કહ્યું, બેટા, મારો જીવ આ કાગળમાં અટકેલો હતો. હવે જ્યારે તે ઘર બચાવી લીધું અને પરિવાર એક થઈ ગયો ત્યારે લાગે છે કે હવે મારા જવાનો સમય આવી ગયો છે. પણ જતા જતા મારે તને એક ગુપ્ત વાત કહેવી છે. રઘુએ માધા કાકાનું માથું પોતાના ખોળામાં લીધું. બાપુ, તમે કંઈ બોલશો નહીં, હું હમણાં જ ગાડી કાઢું છું, આપણે મોટા દવાખાને જઈએ. માધા કાકાએ ધીમેથી રઘુનો હાથ પકડ્યો અને માથું ધૂણાવ્યું. એમણે હાંફતા હાંફતા સુરેખાને પાસે બોલાવી અને પોતાની કેડ પર બાંધેલી જૂની ચાવીઓનો જુડો એના હાથમાં મૂક્યો. રઘુ બેટા, માધા કાકાનો અવાજ સાવ ધીમો પડી ગયો હતો. આપણા ખેતરના પૂર્વ છેડે જ્યાં પેલો જૂનો કૂવો છે ને, ત્યાં મેં એક નાનો પથ્થર દાટેલો છે, જેની પર માં લખેલું છે. રઘુ અને આખું ગામ નવાઈ પામી ગયા. રઘુને યાદ આવ્યું કે જ્યારે એ નાનો હતો ત્યારે માધા કાકા કલાકો સુધી એ કૂવા પાસે બેસી રહેતા. કાકાએ આગળ કહ્યું, બેટા, તું અત્યારે જેને તારી સગી માં માને છે એ શાંતા, એણે પોતાનું આખું જીવન તારા માટે અને મારા માટે ઘસી નાખ્યું છે. પણ સત્ય એ છે કે તારી સગીમાં તને જન્મ આપીને ભગવાનના ઘરે જતી રહી હતી. શાંતા તો આ ગામની એ દીકરી હતી જેણે તારા માટે પોતાના લગ્નનો વિચાર સુદ્ધા નહોતો કર્યો અને મારી સાથે સંસાર માંડ્યો, જેથી તને માની ખોટ ન ચાલે.
આ સાંભળીને શાંતાબાની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. એમણે ક્યારેય રઘુને આ વાત જાણવા દીધી નહોતી. રઘુ સ્તબ્ધ થઈ ગયો. જે માને એ અત્યાર સુધી સામાન્ય ગણતો હતો, એણે આટલો મોટો ત્યાગ કર્યો હતો. માધા કાકાએ શાંતાબાનો હાથ પકડ્યો અને રઘુ સામે જોઈને બોલ્યા, બેટા, મેં જમીનના કાગળો તો તારા નામે કર્યા, પણ આ સમજદારીના કાગળ એટલે કે શાંતાને મેં તને સોંપી છે. એણે ક્યારેય તારી પાસે કશું માગ્યું નથી. આજે હું જઈશ, પણ મને વચન આપ કે આ ઉંમરે તું એને ક્યારેય એકલી નહીં પાડે. સમજદારી એ નથી કે તમે જમીન સાચવો, સમજદારી એ છે કે તમે એ માણસને સાચવો જેણે તમારા માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી દીધું હોય. રઘુના હૃદયમાં જાણે વીજળીના આંચકા લાગ્યા. એ શાંતાબાના પગમાં પડી ગયો. માં, મને માફ કરી દે. માધા કાકાના ચહેરા પર એક સંતોષનું સ્મિત આવ્યું. એમણે છેલ્લી વાર આખા ગામ પર નજર ફેરવી, જાણે બધાને આશીર્વાદ આપતા હોય, અને પછી ધીમેથી એમની આંખો મીચાઈ ગઈ. ગામના લોકો ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. માધા કાકાએ મરતા મરતા પણ ગામને અને પોતાના પરિવારને એક એવી સમજદારીનો પાઠ ભણાવ્યો હતો જે કોઈ પુસ્તકમાં નહોતો. માધા કાકાની અંતિમ વિધિ પતી ગઈ. રઘુ હવે બદલાઈ ગયો હતો. એના ચહેરા પર શહેરની ઉતાવળ નહીં, પણ બાપુ જેવી ધીરજ દેખાતી હતી. બાર દિવસના શોક પછી રઘુને યાદ આવ્યું કે બાપુએ પેલા જૂના કૂવા પાસે માં લખેલા પથ્થર વિશે વાત કરી હતી. રઘુ, સુરેખા અને શાંતાબા ખેતરના પૂર્વ છેડે પહોંચ્યા. રઘુએ પાવડો લઈને એ પથ્થર પાસેની જમીન ધીમેથી ખોદી. થોડે ઊંડે જતા એક નાની પિત્તળની ડબ્બી મળી. રઘુએ ધ્રુજતા હાથે એ ડબ્બી ખોલી. એમાં સોના ચાંદી નહીં, પણ માધા કાકાની ડાયરીના કેટલાક પાના અને એક નાની પોટલી હતી. એ પોટલીમાં ગામના દરેક ઘરના નામ લખેલી ચિઠ્ઠીઓ હતી. ડાયરીમાં લખ્યું હતું, બેટા રઘુ, આ પોટલીમાં ગામના એવા લોકોના નામ છે જેમણે ક્યારેક ને ક્યારેક આપણને મદદ કરી હતી. જ્યારે તું ભણતો હતો, કોઈએ અનાજ આપ્યું હતું તો કોઈએ દૂધ. મેં આખી જિંદગી એ ઋણ ઉતારવાનો પ્રયત્ન કર્યો છે, પણ આ લોકોનો પ્રેમ એટલો મોટો છે કે હું દેવાદાર જ રહ્યો. જો તું ખરેખર મારો દીકરો હોય તો આ ગામના લોકોની સેવા કરજે, કારણ કે આ ગામ જ આપણું સાચું કુટુંબ છે.
રઘુની આંખો ભરાઈ આવી. એને સમજાયું કે માધા કાકા કેમ આટલા વર્ષો સુધી ગામના દરેક પ્રશ્નો ઉકેલવા દોડતા હતા. એ તો પ્રેમનું ઋણ ચૂકવી રહ્યા હતા. શાંતાબાઈએ રઘુના માથે હાથ મૂક્યો અને કહ્યું, બેટા, તારા બાપુએ ક્યારેય કોઈને પારકા ગણ્યા જ નથી. આ પથ્થર નીચે એમણે તારી સગી માની રાખ પણ સાચવી રાખી હતી, જેથી એ પણ તને આશીર્વાદ આપી શકે. રઘુએ ત્યાં જ સંકલ્પ કર્યો કે એ હવે શહેર પાછો નહીં જાય. એણે પોતાની બધી જ બચતમાંથી ગામમાં એક એવું કેન્દ્ર બનાવવાનું નક્કી કર્યું, જ્યાં ગામના વડીલોને માન મળે અને યુવાનોને સમજદારીના પાઠ શીખવા મળે. રઘુ હવે રોજ સાંજે એ જ વડલા નીચે બેસતો જ્યાં માધા કાકા બેસતા હતા. ગામના લોકો હવે રઘુને પણ નાના માધા કાકા કહીને બોલાવવા લાગ્યા હતા. રઘુએ ગામમાં માધા સ્મૃતિ કેન્દ્ર બનાવ્યું, જ્યાં ગામના અનાથ બાળકો અને નિરાધાર વડીલો સાથે રહેતા હતા. શહેરના સુખ સાહેબી છોડીને રઘુ હવે પ્યોર ગામડિયો બની ગયો હતો. એના ચહેરા પર બાપુ જેવી જ શાંતિ હતી. એક સાંજે રઘુ પાદરે પેલા વડલા નીચે બેઠો હતો. ત્યાં એક નાનો છોકરો દોડતો આવ્યો અને રઘુના ખોળામાં બેસી ગયો. રઘુ કાકા, મને પેલી માધા કાકાની વાત સંભળાવો ને, જેમાં એમણે એકલા હાથે આખા ગામનો દુકાળ ટાળ્યો હતો. રઘુ હસ્યો અને એને વાત સંભળાવવા જ જતો હતો ત્યાં જ શાંતાબા લાકડીના ટેકે ત્યાં આવ્યા. એમની ઉંમર હવે ઘણી થઈ ગઈ હતી, પણ આંખોમાં હજુ એ જ તેજ હતું. રઘુ ઊભો થયો અને માને ટેકો આપીને ઓટલે બેસાડ્યા. સુરેખા પણ ત્યાં આવી પહોંચી. એના હાથમાં એક થાળી હતી. માં, આજે બાપુની પુણ્યતિથિ છે. મેં એમની ભાવતી સુખડી બનાવી છે. આખું ગામ ત્યાં ધીમે ધીમે એકઠું થયું. વાતાવરણ ગંભીર ગંભીર પણ પ્રેમ ભર્યું હતું. રઘુએ ઊભા થઈને બધાની સામે જોયું અને બોલ્યો, આજે પાંચ વર્ષ થયા બાપુને ગયાને, પણ મને લાગે છે કે એ ક્યાંય ગયા જ નથી. જ્યારે પણ મગન અને છગન સાથે મળીને ખેતી કરે છે ત્યારે મને બાપુ દેખાય છે. જ્યારે ગામનો કોઈ યુવાન શહેર જઈને પાછો આવીને ખેતીમાં નવી ટેકનિક લાવે છે ત્યારે મને બાપુ દેખાય છે. રઘુનો અવાજ થોડો ગળગળો થયો, પણ સૌથી વધુ બાપુ મને ત્યારે દેખાય છે જ્યારે કોઈ સ્વાર્થ વગર બીજાના આંસુ લૂછે છે.
ત્યારે જ રઘુના આઠ વર્ષના દીકરા આયુષે પૂછ્યું, પપ્પા, દાદાએ તમને છેલ્લે કઈ વાત કહી હતી જે સૌથી મોટી સમજદારી હતી? રઘુએ આયુષને તેડી લીધો અને વડલાની વડવાઈઓ તરફ જોતા કહ્યું, બેટા, બાપુએ છેલ્લે કાનમાં એક જ વાત કહી હતી, રઘુ, સંબંધોને ક્યારેય ત્રાજવે ન તોડતો. ત્રાજવું તો વજન બતાવે છે, પણ સંબંધોનું તો મૂલ્ય હોય છે. કોઈની ભૂલને માફ કરવી એ નબળાઈ નથી, પણ સૌથી મોટી સમજદારી છે. એ રાત્રે આખું ગામ માધા કાકાની યાદમાં દીવા પ્રગટાવીને બેઠું હતું. પવનની એક લહેરખી આવી અને વડલાના પાંદડા મરમર અવાજ કરવા લાગ્યા, જાણે માધા કાકા પોતે આશીર્વાદ આપી રહ્યા હોય. શાંતાબાઈએ આકાશ સામે જોયું. એક તારો તેજસ્વી રીતે ચમકી રહ્યો હતો. એમણે ધીમેથી હસીને આંખો મીચી દીધી અને રઘુનો હાથ પકડી રાખ્યો. ગામડાની એ સમજદારી આજે એક પેઢીમાંથી બીજી પેઢીમાં ગહન રીતે ઉતરી ચૂકી હતી. માટીનો એ માણસ માટીમાં પડી ગયો હતો, પણ એની સુગંધ આજે પણ દરેક ગ્રામવાસીના શ્વાસમાં મહેકતી હતી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સમજદારી જમીન કે મિલકતમાં નથી, પણ મનુષ્યના હૃદય અને સંબંધોમાં છે. તો આવી સરસ મજાની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હવે પછી ફરીથી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી મિત્રો રજા આપજો. બાપા સીતારામ, જય શ્રી રામ.